હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમે બધા જઈએ છીએ બહાર. ક્યાં જઈએ પછી કહેશું, અત્યારે નહીં કહીએ.
સરપ્રાઈઝ છે.
હા, એ સરપ્રાઈઝ છે.
બધા અહીંયા જ છે ભાઈ.
હવે તો બેહવાનું જ છે.
આજે ઉપડી ગઈ ભાઈ ટ્રેન.
ટ્રેન ઉપડી ગઈ છે.
હા, જો ટ્રેને ઉપડી ગઈ.
Vidisha, where are you going? હે?
સરપ્રાઈઝ છે, નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જશે.
અને આ છે અંજલિ, જો મારા નણંદની છોકરી.
હેલો.
તો મિત્રો, આ લોકો મુસાફરી કરી રહ્યા છે, પણ એ લોકોને ખબર નથી કે ક્યાં જવાનું છે.
પણ સરપ્રાઈઝ.
નન્નુ.
આ છે નન્નુ.
નામ ના બગાડો.
હવે તો યુટ્યુબમાંથી તો બધા ઓળખી જશે તને.
ફેમસ વર્તિકા.
તો મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છે અમારી કંપનીની ટૂરમાં.
હા, છોકરીઓ છે ને જયંતભાઈ.
જો, આ અમારો કમ્પાર્ટમેન્ટ છે.
ઉતરવાના દેતા હો.
આ જતીન મારો ફ્રેન્ડ, મારા કલીગ્સ, એમના ઘરેથી. હેલો. આ My daughter Vidisha, અમારી વર્ષા.
હા, વાંધો નહીં.
મારા ઘરના એમ ના કીધું.
આ છે
તમારા ટીમમાં લઈ જવાય તો બોલો.
અને આ અહીંયા અમારા સેકન્ડ કલીગ છે મિસ્ટર યોગેશ, એમનો સન, એમના મિસિસ. આ જો ટીસી આવી ગયા છે. ગાડી ઉપડી ચૂકી છે અને આ આખા કમ્પાર્ટમેન્ટની અંદર 50%થી ઉપર અમારો સ્ટાફ છે. આ છે એડવોકેટ જાગૃતિબેન, એમના હસબન્ડ.
વિડીયો ઉતારે છે.
આ છે જિગીશાબેન પટેલ, એમનો સન. નાના અમારા કંપનીના જોડેદાર, અમારા સાથીદાર. આ એમનો સન, એમના મિસિસ, જે અત્યારે અમારી કંપનીની ટૂર પર અમારી સાથે આવી રહ્યા છે. આ છે પ્રજ્ઞેશભાઈ, રસિકભાઈ, આ છે જયદીપભાઈ, રોમા મેમ અને હે રિયાન, હયાન, ખુશ, કોમલ, સ્નેહાબેન. કેમ છો ભરતભાઈ, મજામાં ને? તમારા મિસિસ, શું નામ એમનું? વર્ષાબેન. હાય. હેલો.
ગાઈસ, તો મિત્રો, આજે અમે અમારી કંપનીની ટૂર ઉપર જઈ રહ્યા છીએ. તો બીજું તો શું કહીએ, હવે અમે જઈ રહ્યા છીએ રાજી ખુશીથી મોજ કરતા કરતા.
મજા આવે છે દિનેશ?
મજા આવે છે, હા, મજા આવે છે, ઊંઘ આવે છે, ટીસી નથી આવતો, બાકી બધું આવે છે.
એ હમણાં આવી જશે. જો વિદિશા તો સુઈ પણ ગઈ. નીંદર આવે વિદિશા?
ના, અમે મૂક્યું.
તો નહીં આવતી નીંદર?
બાય ગાઈસ. તો અત્યારે રાતના 10:30 વાગી ચૂક્યા છે અને ગાડી અમારી બરોડા સુધી પહોંચી ગઈ છે.
ચલો મિત્રો, ટ્રેનમાં બેઠા બેઠા આઈસ્ક્રીમની મોજ માણવા.
તો વિદિશા સુઈ ગઈ હતી, પછી આઈસ્ક્રીમ ખાવા પાછી ઊભી થઈ. નહીં વિદિશા, બહુ નીંદર આવતી હતી ને? હા.
તો ગાઈસ, અહીંયા એટલી ઠંડી છે કે ત્રણ ત્રણ ધાબા લઈને સુવું પડે અને આ ચોથો.
જો આ વિદિશા છે, ઉપર એસી છે વિદિશાની ઉપર, એટલે કુલિંગ થઈ રહ્યું છે ફૂલ. ઓઢીને સૂઈ ગઈ છે. તો વર્ષા એની પોઝિશન લઈ લીધી છે.
ચલો મિત્રો, હવે ઊંઘી જઈએ. ગુડ નાઇટ અને મળીશું સવારના.
Tata, bye bye, good night, sweet dream.
Good night. તો અમે મુંબઈના રેલવે સ્ટેશને પહોંચી ગયા સવાર સવારમાં.
હવે અમારી બસ બહાર ઊભી છે, એટલે અમારે ક્યાં જવાનું છે વર્ષા આપણે?
એ હજી સરપ્રાઈઝ છે, કીધું જ નથી. જો અંજલી જાય.
વિધિ, વિધિ.
Good morning Vidisha,
Hi guys.
good morning.
તો મિત્રો, અમે સબ બધા મુંબઈ પ્લેટફોર્મ પર પહોંચી ગયા છે.
છે હર્ષ અને વિશાલ. ટ્રાફિક જો આ મુંબઈમાં સવાર સવારમાં. હજુ 5:30 વાગ્યા. હલો પપ્પુભાઈ, જય શ્રી કૃષ્ણ. મારી બસ આવી ગઈ અહીંયા ને હવે આમાં અમે જશું પૂના.
તો બસમાં બેસી ગયા છે.
કેસે હો આપ? તો મિત્રો, આ અમારી બસ છે, ફર્સ્ટ નંબરની બસ છે, પેક થઈ ગઈ છે. આ અમારા બસના હેડ, આ વાઇસ કેપ્ટન.
બ્લોગ બનાવે છે જો.
અમારે તો છે જ.
તો ટ્રેનમાં કર્યું શું?
શું છે નિલેશભાઈ, તમારો શું અભિપ્રાય છે? મજા આવે છે?
જાહેરભાઈ જોડે ટૂરમાં આવીને અમારા જોડે જ છીએ, આગળ થોડા છીએ.
હાય અંજલિ, હાય વિદિશા. આ જો, આ સવાર સવારના છોટું છે જો. અંજલિ આ રે. હાય અંજલિ. આ હરીશભાઈ ને એમની ફેમિલી. હા હા, બેસો. તમારે મૂકવું તો મૂકી. આ ધવલભાઈ, એમની ડોટર. આ દીક્ષિતાબેન, ગુડ મોર્નિંગ. આ નીમાકાબેન. આ તો તમે ઓળખો જ છો યોગેશભાઈ, આપણી જોડે ટ્રેનમાં હતા. આ એમને ડોટર. Hi guys. આ ભરતભાઈ સોસા, આ જિગીસાબેનના સન, શું નામ? દેવ. હાય ભાવસિંહ. આ જાગૃતિબેન, એડવોકેટ જાગૃતિબેન, તેજલબેનની ફેમિલી. અને આ આશીષભાઈ કાચા ફ્રોમ રાજકોટ.
હાય કદે, હાય હાય હાય.
તો મિત્ર, અમારી બસમાં આટલા મેમ્બર્સ છે વિથ ફેમિલી ઓલ. આ બસમાં
ચા ઢીંગલી અત્યારમાં ઉઠી ગઈ. ઢીંગલી.
વોટર પાર્કમાં જવાનું તારે? હે, વોટર પાર્કમાં જવાનું છે? હે?
નીંદરમાં છે હજી.
વોટર પાર્કમાં જવાનું છે? વોટર પાર્કમાં જવાનું છે? હે, રાઈડમાં બેસવાનું છે? હે?
અમારી બસ અહીંયા ઊભી છે, સ્ટોપ કર્યું.
હવે અમે જઈએ છીએ પૂના. અને મિત્રો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે હોય એટલે ટૂરમાં જવાની તો મજા જ આવે. અને આ જુઓ, બધા સિનિયર સિટીઝન્સ અત્યારે સવાર સવારમાં અહીંયા એક્સરસાઇઝ કરે છે. અમારો વ્લોગ સારો લાગે તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હજી આ જ વ્લોગ કન્ટિન્યુ થશે નેક્સ્ટ વ્લોગમાં, તો તમે જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો. ને પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને thank you so much.